નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ત્રણ દિવસની પૂરની સ્થિતિ બાદ જ્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યાર પછી Vadodara શહેર સહિત અનેક વિસ્તારોમાં જે જીવ છે, પ્રાણીઓ છે તે દેખાઈ રહ્યા છે. આજે આપણે મહારાજા ચોકડી, જે કિસ્મત ચોકડીની આગળ આવેલો છે, સનફાર્મા રોડ જતા માર્ગ પર અહીંયા એક મગર દેખાયો છે. તેને લઈ અહીંયા સ્થાનિકોમાં ગભરાટ ફેલાઈ ગઈ છે અને અહીંયા જે છે જોઈ શકાય છે કે મગરની જે ટીમ છે પકડવાવાળી એ પણ અહીંયા આવી પહોંચી છે અને અહીંયા જે મગર પકડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપણે તેમનાથી પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેટલા મગર દેખાયા અને શું પરિસ્થિતિ છે. આ એક કેનાલ છે જે મહારાજા ચોકડીથી સનફાર્મા જઈ રહી છે. અહીંયા એક મગર દેખાયો છે.
और यहाँ सामने वो उसके नीचे झाड़
ક્યાં છે?
वो बाम्बू है ना झाड़ के नीचे।
नीचे मुंह दिखता है, वो देखो।
ऐसे दो मगर है यहाँ पे।
चार है, चार।
हाँ हाँ भाई, स्कूल के साइड में ही है।
આજે અમારા જે કેમેરાના માધ્યમથી તમને આ બતાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે કે અહીંયા ચાર જેટલા મગરો છે. મળતી જાણકારી અનુસાર આ એક મગર જે છે જે તેનું મોઢું ખોલીને ત્યાં નજરે પડી રહ્યો છે અને અહીંયા જે લોકટોળા છે તે પણ અહીંયા તેમનું જમાવટ થઈ રહ્યું છે. આપણે એમનાથી પણ વાત કરીશું. જી ભાઈ, શું કોલ મળ્યું હતું? શું અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે?
અમે ડબલ્યુઆરપી સંસ્થામાંથી છે, અરવિંદ પવાર. તો અમે મેસેજ મળ્યું કે ભાઈ અમારા ત્યાં અહીંયા મગર નીકળ્યું છે ને દેખાઈ રહ્યું છે.
જો આ મગર સ્પષ્ટ જોઈ શકાય છે અમારા કેમેરાના માધ્યમથી.
दो यहाँ के, दो उधर है।
આપણે ફરી એકવાર એમનાથી વાત કરીશું, પરંતુ તમને આ પેલા મગરના જે લાઈવ દ્રશ્યો છે તે અમે બતાવવાના અમે પ્રયત્ન કરીએ છીએ કે આજે સામે જે પરિસ્થિતિ સર્જાઈ છે અહીંયા, આ જે સામે છે તે મગર છે.
ये दूसरा
હા,
ये देखो उसके पीछे
नहीं, पीछे वो रहा काला लकड़ा है ना, खूंटा, लकड़े का अच्छा हाँ, वो लकड़े का खूंटा वहाँ खड़ा है ना कि आ गया, दोनों एक ही लाइन में।
कंप्लीट दिख रही है। देखो ना। दोनों लड़ वो गए,
ये क्या जा रहा है?
આ જે સ્પષ્ટ અમારા કેમેરાના માધ્યમથી તમે જોઈ શકો છો કે જે સામે ચાર જેટલા મગરો છે. આ મહારાજા ચોકડીથી સનફાર્મા જતો આ માર્ગ છે અને ત્યાં જે મગર દેખાયો છે, અહીંયા મગરની જે રેસ્ક્યુ ટીમ છે તે પણ આવી પહોંચી છે અને તેના માધ્યમે તે લોકો પણ અહીંયા જે મગર બહાર આવે તેને પકડવાની કામગીરી હાથ ધરશે. પરંતુ અહીંયા જે લોક જમાવડો થયો છે તે અમે તમને અમારા કેમેરાના માધ્યમથી તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. આપણે જે મગર પકડવા છે તેમનાથી આપણે વાત કરીશું. જી ભાઈ, શું કોલ હતો અહીંયા અને કેટલા મગરો છે અહીંયા?
અમે ડબલ્યુઆરટી તરફથી છે, અરવિંદ પવાર અમારા સાહેબ છે. અમને એક મેસેજ મળ્યું કે આ તાંદલિયા વિસ્તારની પાછળ મગર દેખાઈ રહ્યો છે, તો તમે આવો. અમે લોકો આવી ગયા છે, અમારી ટીમ હાથે છે. અમારા ટીમના સુરેશભાઈ, અમે બધા હાથે છે. મગરની પકડવાની કોશિશ ચાલુ છે, એટલે કે વધારે પાણીમાં છે. જેવી જેવી કમ પાણીમાં જેવું આવશે એવી અમે એને રેસ્ક્યુ કરીશું.
પરંતુ આ કેનલ છે, કેનલમાંથી રોડ પર આવી ગયો હતો, પછી તમને કોલ મળ્યો.
તો એની માટે અમે એની માટે અમે અહીંયા ઊભા છે. સવારથી અમે અહીંયા જ છે કે જેવી રીતે બહાર આવે તો અમે એને રેસ્ક્યુ કરી શકીએ. હવે
એના સિવાય Vadodara શહેરમાં કઈ કઈ જગ્યાએ મગરના કોલ તમને મળ્યા?
એમ તો એક તો સમાનો કોલ છે, એક એમએસ યુનિવર્સિટીનું હતું, એ પકડાઈ ગયું છે મગર.
જો કદાચ કોઈની સોસાયટીમાં મગર નીકળે તો કયા ફોન પર કોલ કરીને તમને કોન્ટેક્ટ કરી શકે છે, નંબર તમે જણાવશો?
હા, એ અમારા ડબલ્યુઆરટીનો છે કોન્ટેક્ટ નંબર, એ કરે છે અમને ડાયરેક્ટ બધા કોલ આવે છે અમને. તમે ડાયરેક્ટ અમારી બધી ટીમો કે આખા Vadodara માં છે, તો બધા અલગ અલગ અમે પહોંચી શકીએ છીએ.
શું નામ આપણું?
વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુટર, મારું નામ શેખ મોહસિન.
જી, મોહસિનભાઈએ જણાવ્યું છે કે જે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ છે તેમને Vadodara શહેરના અનેક વિસ્તારોમાંથી કોલ મળ્યા છે અને તેમની દ્વારા આજે મગર પકડવાની કામગીરી છે તે કરી શકાય છે. આના આપણા અહીંના જે સ્થાનિકો છે તેમનાથી પણ અમે વાત કરીશું. તો ભાઈ, તમે સ્થાનિક છો, અહીંયા શું જોવા મળ્યું અને શું પરિસ્થિતિ,
બિલકુલ, આ સવારથી લગભગ અમે અમારી આંખોએ જોયા છે. ત્રણ મગર મેં મારી આંખોએ જોયા છે. એક મગર બહાર બેઠેલો હતો અને બીજા બે મગર પાણીમાં હતા. અને આ વરસાદી કાચના લીધે આ રેસ્ક્યુ ટીમ વાળા પણ આવ્યા છે, પણ પકડી નથી શક્યા કાચમાં ઉતરી જવાના કારણે.
કેટલું ભય છે અહીંનું સોસાયટીઓમાં મગર પર?
અહીં સોસાયટીમાં ઘણો ભય છે આ મગર. અહીંયા આગળ લગભગ અમે અમે અમારી આંખોએ ત્રણ જોયા છે, એવા તો ઘણા હશે. પાણી ઉતર્યા પછી જ ખ્યાલ આવે કે ક્યાં ક્યાં આવી ગયો છે. કાલે પણ એક
કેટલા કઈ કઈ
કાલે પણ કાલે પણ એમ જ રેસિડેન્સી છે સોસાયટી, ત્યાં આગળ પણ આવી ગયો હતું.
કઈ કઈ સોસાયટીઓ છે અહીંયા?
અહીંયા આગળ આવેલી છે આપણે ફોર્ચ્યુન છે, પછી આપણે પ્રથમ ઉપવન છે, આ ત્યાં આગળ ઘણી સોસાયટી છે, ફ્લેટ પણ છે, બધી જગ્યાએ ભય રહેલો છે.
કેટલું ભય છે? કઈ બાળકો નાના નાના અહીંયા પાણીમાં રમતા હશે?
નાના બાળકો પણ અહીંયા આગળથી ફરતા હોય છે અને પાણી જે આ કાચનું પાણી છે એ રોડ પર હતું. હવે રોડ પર આવી જાય મગર તો પછી અમારે અહીંયાથી આવવા જવાની બી ઘણી મુશ્કેલી છે.
શું નામ આપણું?
મીર હારીસ.
અમિતભાઈએ જણાવ્યું છે કે નાના નાના અહીંયા બાળકો પણ રમતા હોય છે અને તેમને પણ અહીંથી જે બાળકો પાણી ભરાતું તો સ્વાભાવિક છે કે નાના બાળકો અહીંયા રમવા કે પાણી જોવા પણ આવતા હોય છે, પરંતુ આજે ચાર ચાર મગરો અહીંયા દેખાઈ રહ્યા છે. આ અમારા જે કેમેરા પર્સન છે મોહસિન દીવાન, તે તમને લાઈવ આ દ્રશ્યો બતાવી રહ્યા છે અને તમે સ્થિતિ જોઈ શકો છો કે આ જે કેનલ છે, અહીંયા જે મંદિર આવેલું છે, પાણેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા એક મોટી મોટી સોસાયટીઓ છે. તે સોસાયટીનો આ મેઇન રોડ છે. બે દિવસ પહેલાં અહીંયા પણ બહુ પાણી હતું, પરંતુ પાણી ઓસરી ગયા પછી આ જે મગરો છે તે અહીંયા દેખાઈ રહ્યા છે.
અને અહીંયા જે છે મગરોનું તો ત્રાસ પણ વધતું નજરે પડી રહ્યો છે. કેટલી જગ્યા પર અમારા માધ્યમથી તમને પ્રયત્ન કરવામાં આવ્યા હતા દ્રશ્યો બતાવીને કે કેટલા જે શ્વાનો છે તેમનો પણ શિકાર મગરો કર્યું છે, પરંતુ અહીંયા જે નાના નાના બાળકો રમતા હોય અને તેમને કંઈ થાય તો જવાબદાર કોણ, એ મોટો પ્રશ્ન છે. હવે અહીંયા તંત્ર શું કાર્યવાહી કરશે, પરંતુ અહીંયા જે રેસ્ક્યુની જે ટીમ છે જે મગર પકડે છે એ લોકો અહીંયા આવી પહોંચ્યા છે. આપણે આ ભાઈએ જે છે તમને બતાવીશું અમે કે મોબાઈલમાં કે મગર સ્પષ્ટ તેમના મોબાઈલમાં કેદ થયો છે. આ એક વિશાળ મહાકાય મગર છે. તેવા આવા ચાર ચાર મગરો અહીંયા મગરોએ દેખાવ દીધું છે અને અહીંયા લોકો જોઈ શકો છો કે ભારી માત્રામાં અહીંયા ઉપસ્થિત છે મગરને જોવા માટે. અને હવે ધીમે ધારે જે વરસાદ પણ અહીંયા હવે શરૂ થયું હતું અને વરસાદ જ્યારે વધારે જોર પકડે તો જ્યારે જ્યારે પાણી ઓસરતું હોય ત્યારે પાણી વધી જવાની પણ શક્યતાઓ વધતી હોય તેમ દેખાઈ રહ્યું છે. સ્પાર્ક ટુડેના માધ્યમથી તમામ દર્શકોને અમે અપીલ કરીએ છીએ કે જ્યારે વધારે પાણી હતું ત્યારે પણ અમે અપીલ કરી હતી. હવે જ્યારે પાણી ઓસરવાનું ઓછું થયું છે ત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી તમને લોકોને અપીલ કરવામાં આવે છે કે પાણી ઓસરી ગયા પછી પણ જે ઝાડી ઝાકડા હોય કે નદી કિનારા હોય કે પછી આવી કેનલ હોય તે પાસે ઊભા ના રહે અને પોતાનું ધ્યાન રાખે, કેમ કારણ કે હવે આ જે જીવ છે તે બહાર નીકળશે અને લોકોને નુકસાન પણ કરી શકે છે. મારા સહયોગી કેમેરા પર્સન મોહસિન દીવાન સાથે હું અબરાર સૈયદ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે Vadodara.